વાર્તા રે વાર્તા ચેનલમાં નિશાબેન ગોસ્વામી આપ સર્વનું હાર્દિક સ્વાગત કરે છે. આજે મારી નાનકડી દીકરી ધોરણ સાતમાં અભ્યાસ કરે છે, તે શિવજીનું રુદ્રાષ્ટકમ એટલું સરસ મજાનું ગાય છે, આપણે સાંભળીને જ એટલી મજા આવે કે વાત જવા દ્યો. તો આ દીકરીને આગળ વધારીએ, તેનો વીડિયો જોઈ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીએ.
નમામીશમીશાન નિર્વાણરૂપં વિભું વ્યાપકં બ્રહ્મવેદસ્વરૂપં નિજં નિર્ગુણં નિર્વિકલ્પં નિરીહં ચિદાકાશમાકાશવાસં ભજેહં નિરાકારમોંકારમૂલં તુરીયં ગિરાજ્ઞાનગોતીતમીશં ગિરીશં કરાलं મહાકાલિકાलं કૃપાलं ગુણાગાર સંસારપારં નતોહં તુષારાત્રિશङ्કાશગૌરં ગભીરં મનોભૂતકોટિપ્રભાસી શરીરં વિસ્ફુરન્મૌલિકલ્લોલિની ચારુગંગા લસદ્બાલિભાલે તુ કંઠે ભુજંગા ચલત્કુण्डिलं શોભનેत्रં વિશાलं પ્રસન્નાનિનાनं નીલકण्ઠं દયાલું મૃગાધીશચર્મામ્બરં મુण्ડમાलं પ્રિયં શङ्કરં સર્વનાથં ભજામિ. પ્રચण्ડં પ્રકષ્ટં પ્રગલ્ભપરેશम् અખण्डम् અજં ભાનુકોટિપ્રકાશं ત્ર્યઃ શૂલનિર્મૂલनं શૂલપાણિં ભજેહં ભવાનીપતિં ભાવગમ્યં. કલાતીત કલ્યાણકલ્પાન્તિકારી સદા સચ્ચિદાનંદદાતા પુરારી ચિદાનંદ સંદોહ મોહાપહારી પ્રસીદ પ્રસીદ પ્રભો મન્મથારી. ન યાવत् ઉમાનાથ પાદારવિन्दं ભજન્તિ હ લોકે પરે વા નરાણં ન તાવत् સુખં શાન્તિ સન્તાપનાશં પ્રસીદ પ્રભો સર્વભૂતાધિવાસ. ન જાનામિ યોગં જપં વેદપૂજાં નતોऽહં સદા સર્વદા સર્વતોભ્યં જરાજન્મ દુઃખ્યોદયાતાપ્યમાનં પ્રભો પાહિ આપન્યમામીશ શંભુ. રુદ્રાષ્ટકમિદં પ્રોક્तं વિપ્રેણ હરતોષये યે પઠન્તિ નરા ભક્ત્યા તેષાં શંભુ પ્રસીદતિ.